ગુડ મોર્નિંગ ગાઈસ, બધાયને જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ. સ્વાગત છે ભાઈ તમારા બધાયનું મારા એક નવા વ્લોગ વિડીયોમાં ની અંદર. તો કેમ છો બધા મિત્રો, મજામાં? આપણો વ્લોગ જોતા હોય તો બધાય મજામાં જ છે ભાઈ, ને ન હોય તો આજે જોયા રાખો આપણા ફની વિડીયો અને રીલ્સો, એટલે મજામાં થઈ જાય હો. સવાર સવારમાં ભાઈ આપણે હે ને ખેતરમાં નીકળ્યા છે જરીક આટો મારવા. મેં કીધું ઓલા સણા હે ને એમાં કાલે મારો મોટો બાપો હે એ હે ને પોપટા લેવ્યો તો ખાવા માટે, એટલે હું આવ્યો હે આ સણાનો ક્યારો જે આપણો કઈ કર્યો હે ને ત્યાં હું કહી જાઉં કઈ મારા જેવું જડે જાય તો. પણ ઘુમરા મારા હજે તો એ કઈ પોપટો દેખાણો નહીં, ખબર નહીં ક્યાંથી લેવા હોય. હું ગોતા આમાં હજી એ કઈ પોપટો જીડ્યો તા ને, પણ ખબર નહીં પછી કદાચ કઈ બીજેથી લેવા હોય કે કામ વસ્તુ એ રામ જાણે. પણ મેં કીધું હાલો ને હું કા ખાલી ઘૂમરો તા મારી, હું કા જો કદાચ ને આપણા જેવું થઈ જાય તો ઠીક છે, નકા પછી ઘેર વ્યા જાય હું વેતા થઈ જાય હું ભાઈ, બીજું કામ. તો ભાઈ સવારના પોરમાં કંઈક આવી રીતના જરીક ઘૂમરો મારવા ખેતરમાં નીકળ્યો હું. ઘઉંમાં ભાઈ લોયરે લોયરું થઈ ગયું હે, નજર ન લગાડતા. તો ભાઈ હેવ નિંગલ આવવા માંડ્યો હે આ પાણીમાં. આપણે આ છઠ્ઠું કે સાતમું પાણી છે, ક્લિયર આંકડો હું તો ભૂલે ગયો એવું હે કાંઈ, કારણ કે ઘઉં જોઈને પાણી વારી હે, ગણીને નથી વારતા એટલા માટે. આગળ એક પોપટો તો મિત્રો મને જડ્યો તો ભાઈ, હા ઝીણકો હતો, એ ખાધા જેવડ્યો નહોતો, પણ હું ગોતા જો આમાં બીજા એવું કંઈ જાજા ઠાવકા એવા પોપટા જડે જાય ને કંઈક આપણે આપણા જેવું થઈ જાય ને તો કંઈક મજા આવે, કાં તો ધક્કો વસૂલ થાય. આ રોગું પછી મન ઓલું થઈ જાય કે આગળનો પોપટો ન જડી, નકર પછી મારા પાડોમાં એક જગ્યાએ હે સણા, મારે ન્યા જવું જોઈએ અટાણ પોપટા ઉપાડવા, સોરી ઝાડવું ઉપાડવા સણાનું. કોઈ ને ભાઈ હાલો ને જાતું કરીએ. મરચીના રોપમાં ભાઈ ખડ જાજીનું થઈ ગયું હે, એક બે દીમાં મેળ આવે ટાઈમ ઢળે તો હે ને આપણે જરાક એમાં ખડ લેવું હે નેદું હે. બાકી જય માતાજી, ટાઈમ જડે તોની વાત છે, બાકી કંઈક કરી હાલો ને માણું બાણું કે નેદાવેલી હું એવું. હા ભાઈ સવારના પોરમાં મિલી ફૂલ બાકાજી કી બોલે હે, ટ્રાફિક જામ. આપણે ભાઈ સૌપ્રથમ અત્યારે ન્યા જાય છે, તો હાલો મળીએ વિડીયોમાં આગળ બન્યા રહીજો. આ બાજુ આવ્યો તો મિત્રો અહીંયા ફૂલ તો જોવો કેવા મસ્તીના ઉગડ્યા હે, વાહ રે વાહ, કઈ ઘટે નહીં હો ભાઈ, ખબર નહીં આ ઘણી વાવ્યા હોય ઉગડ્યા મસ્તીના, જોવો કેવા અસલ હે. કાધું ઓલી બાજુ હે જરવા બતાવવા તમને, જો આ કદના આનો કલર જ એવો હે તેવું હે મિત્રો. और यहाँ पे है हमारे एलची का झाड़वा, ये आप देख सकते हैं। वहाँ જે है ना કેસરી કલર ના હતા ને એમાં જ અહીંયા જોવો યલો કલર ના પણ હે, જો કેવા મસ્તી ના હે, કઈ ઘટે જ નહીં હો ભાઈ. આ તમને બહુ નથી ગમતા, મેપી મેપી ગમે, પણ આ મસ્તી ના હે. જો આ વાં કેસરી કલર ના હે ને આના કરતા પણ જોરદાર હે, આ જરાક મેપી મેપી હે. ખોટા કોઈ વાયડા થાય ગયો નહીં, બાકી ગોબા ઉપડે જાય હે.
ઘણા સમયથી જોઉં હું મિત્રો, એક ભાઈ છે અમારી આજુબાજુમાં. જી જી હે ને ટલા જ મારે હે, 24 કલાક ઉઠે ત્યાંથી હુવે ત્યાં સુધી. નૂતરું આવી ગયો હે મિત્રો ગામમાંથી કોકના લગનનું, એટલે જમવા જરૂરથી જાહું આપણે.
રાજુભાઈ.
વારે વાહ ભાઈ, અમારા ભાઈના જ છે પાડોમાં રાજુભાઈ કરીને રહે હે ભાઈ. આખા પરિવારને પૂગે જવાનું હે ભાઈ ખાવા. નૂતરું આવે ગું હે? હે? મારે તો મેન ખાસ એમાં મહેશ ખૂટી નામનું તો નૂતરું લખેલ હે, ઈ ખબર હે? પાણી પીતા રહેવું જોઈએ. મને હે ને એક ભાઈ કીધું, આખા દીમાં હે ને કે 3 લીટર પાણી પીતો જા, કોઈ દી પથરી નહીં થાય. એટલે હું હે ને હીહો ભેગો રાખા 2-3 લીટર, આખો દી પીધા જ રાખવાનું પાણી. આને કામ થાય કેમ આને? So good evening guys, બપોર પછી અત્યારે વાગ્યા છે એકચ્યુઅલીમાં 4 અને અમે હે ને જરાક અહીંયા બેઠા હી. આ બાજુ અમારો બેઠો હે જોનિયો. ये आप देख सकते हैं કેવો રૂપારો હે, ઈ બકરો જ છે અસલ. આ બાજુ ભાઈ અમારા વિજયભાઈ હે ને, આ બાજુ અમારી હતર હતર ને હમણાં સર્વિસ કરવાનો જરાક ટાઈમ નતો મળતો ને શોરૂમમાં મૂકવા જવાનો નતો મળતો, એટલે મેં કીધું હવે અહીંયા પિચકારી મારી લઈએ, એના જેવું એ કઈ નહીં. એટલે ભાઈ આપણે હતર હતર જો મસ્તી ને હે ને ધોવા નાખી છે વિજયભાઈ, સમકે છે એક નંબર. અને ભાઈ આ બાજુ હે ને આપણા બીજા બધા વાહનો ધોવાય છે. આ બાજુ એસપી ધોવાય છે, આ બાજુ સ્પ્લેન્ડરિયું ધોવાય છે. એટલે બુલેટ કીને મૂકે આવ્યો. પછી આ બાજુ ભાઈ હે ને આપણું શું કહેવાય ટ્રેક્ટર ધોવાય છે. બાકી બીજા વાહનો આપણી પાસે છે પણ અમુક અંદર આ બાજુ પડ્યા છે ને અહીંયા પડ્યા છે ને લેલામાં પડ્યા. એવું હે મિત્રો કંઈક અત્યારે જો આવી રીતના ધોવાનું હાલે છે ભાઈ. સ્પ્લેન્ડર મસ્તીનું ચમકાવી દીધું ભાઈ, મારું હાંકવાનું. ટ્રેક્ટર એવું અસલ ચમકાવી દીધું હો ભાઈ. ए ए ए, ये दौड़ा आ गया मेरे पैर में, अभी गिर जाता मैं, अभी गिर के पड़ जाता मैं. અને આ બાજુ ભાઈ હવે એસપી ધોવાય છે, તમે જોઈ શકો મિત્રો. તમારે કોઈને જો વાહન ધોવરાવા હોય તો જરૂરથી આપણા વિજયભાઈનો કોન્ટેક્ટ કરવો. હા, એ ફોન બગડે જાય, મૂંઘા માઈલો હે. આ ગધનો પણ હાવ કોઈ છોકરો. તો એવું હે મિત્રો, ને જો કોઈને હમણાં અહીં નીચે નંબર આપી દઈ, આ ભાઈનો કોન્ટેક્ટ કરજો. જો તમારે હે ને કંઈ કોઈ હારા હારા વાહનો BMW, Mercedes ને જો ધોવાની હોય તો આ ભાઈ ધોવી આપશે વિના મૂલ્યે, વિના ચાર્જીસ વગર. ખાલી તમારે પાણીની ડોલું ભરતું જવાનું છે. જો કે ઈ કુંડામાં નળી રાખીએ. જારો મશીન તમને બતાવું. આ ભરે મૂક્યો મણી આણી આ પાણી વાળો. જો અહીંયા મશીનમાં તો તગારું ઢાંક્યું છે, બગડી ન જાય એ માટે. કોઈ હસતા નહીં હો ભાઈ, હસતા નહીં, હસવાની મનાઈ છે. આ બાજુ અહીંથી અહીંયા નળી દીધી છે કનેક્શન, કુંડામાંથી પાણી શું હે, આ મોટર જેવું હે, કઈ ખબર નહીં હું હોય એ તો મને નથી ખબર. જો આવું આવે કંઈક ધોવાનું.
ને આવી રીતના અહીંયા પ્રેશર લાગે એક નંબર હો ભાઈ, જમાવટ જ આવ્યા રાખે. જો કે બાકી વાહનું ન ધોવાય તો એ જ થાય કે ધોયા જ રાખીએ, કાં પ્રેશર જ ઈવો હે ભાઈ, એવું હે ભાઈ. અને તમારા ભાઈ હમણાં બહુ પ્રોફેશનલમાં ઉતરે ગયો હે. એકચ્યુઅલી ધોરે દી જો બૂટું ને પહેરે ને ફેરે હે, કારણ કે ટાઈટ બહુ હે ને, જેના હિસાબથી હે ને ટાઈટ રોકવા માટે પગું બહુ ઠરે હે, એટલે આપણે બૂટું પહેરવા પડે હે. બાકી જરાય મારે નાખ્યા ને જ ગમતા, પહેરવા પડે, હાલ્યા રાખે બીજું કામ. તો આ બાજુ અમારા અજયભાઈ ટલ્લા મારે છે અને મોબાઈલ જોવે છે, તમે જોઈ શકો. મોબાઈલ મૂકી દે ભાઈ, કામ ધંધામાં ધ્યાન આલો, આમાં કઈ નહીં દળણું નીકળે. બે શબ્દ ફરમાવશો તમે કઈ?
મન ના આવડે એવું.
વન પ્લસ ના 5000 ના મોબાઈલ લઈ અને ડોર કરે છે. આ આઈફોન વાળા હે કઈ અહીંયા નો કે તમારે ટક્કર થાય. હવે જ્યાં થાતી હોય ને ત્યાં, અહીંયા નો થાય. તો ગાઈસ, આ સાથે હે ને આજનો વ્લોગ એ આપણે હે ને કામ કહેવાય ભૂલે ગયો. હા, વ્લોગ આપણે પૂરો કરી નાખીએ ને હે ને ત્યાં સુધી તમે લાઈક, સબસ્ક્રાઇબ, શેર બધું કરી નાખજો. બાય બાય, જય માતાજી, જય વછરાજ ને જય શ્રી રામ.